નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી એસીએફ ખાંભલાને લઈને આપણને સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે ભાઈ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ ફોરેસ્ટ અધિકારી કે જેનો એક નવો કાંડ બહાર આવ્યો. જી હા મિત્રો, પરિવારને પતાવીને ત્યારબાદ એ પોતે વિમાનમાં બેસી અને વિદેશ રફુ ચક્કર થઈ જવાનો હતો. આ મોટા સમાચાર મળી રહ્યા છે, કઈ રીતે વિદેશ જવાનો હતો અને કોની સાથે વિદેશ જવાનો હતો, મિત્રો સૌથી મોટો ખુલાસો થયો. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને બધી માહિતી પણ આપું. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો, તો ખાસ કરી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી એસીએફ ખાંભલા. હવે એસીએફ ખાંભલાને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર અનેકો વિડીયો જોયા હશે, પણ અત્યારે સાહેબ તમને બધાને ખબર છે કે અત્યારે એને લઈને એક નવા સમાચાર સામે આવ્યા. શું આવ્યા? તો કે એસીએફ ખાંભલાને લઈને એવા સમાચાર સામે આવ્યા કે આ ફોરેસ્ટ અધિકારી કે જે પોતાને પરિવારને પતાવીને ત્યારબાદ પોતાની પ્રેમિકાને લઈને વિમાનમાં બેસી અને વિદેશ જવાનો હતો. આ એનો પ્લાનિંગ હતો ભાઈ. તમે વિચારો, પોતાના પરિવારની હત્યા કરીને ત્યાર પછી પ્રેમિકાને લઈ અને વિમાનમાં બેસીને ત્યાર પછી એ વિદેશ જવાનો હતો. તમે વિચારો સાહેબ, પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી અને ત્યારબાદ એ વિમાનમાં બેસીને કઈ રીતે વિદેશ જઈ શકે? કેમ કે પાપનો ઘડો ફૂટ્યા વગર નથી રહેતો. અને એવી જ રીતે ક્યાંક ને ક્યાંક આ ફોરેસ્ટ અધિકારીનો નવો કાંડ બહાર આવ્યો. જે હા મિત્રો, ફરી એકવાર તમને કહી દઉં કે આ ફોરેસ્ટ અધિકારી પોતાના પરિવારને પતાવી દીધો હતો ને ત્યારબાદ હવે ટૂંક જ સમયમાં એ વિદેશની ફ્લાઇટ પણ એને બુક કરવાની હતી અને ત્યારબાદ એ ફ્લાઇટમાં બેસી પોતાની પ્રેમિકાને લઈ અને વિદેશ રફુ ચક્કર થઈ જવાનો હતો. આ એનો પ્લાનિંગ હતો. જો કે અત્યારે પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે ભાઈ, કે હજુ પણ કંઈક ને કંઈક નવા નવા ખુલાસાઓ થાય. હવે આ એક ખુલાસો થયો ભાઈ કે જેમાં વિદેશ જવાનો હતો અને શું ખરેખર પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી અને આ માણસ કેટલા હદ સુધી ગાંડો થઈ ગયો કોઈ વિચારી પણ ન શકે. શું તમે આને ગાંડો કહેશો? બિલકુલ પણ નહીં. કેમ કે જો ગાંડો હોય તો આવું મગજમાં કઈ રીતે આવે, પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી અને પાછું વિમાનમાં બેસી અને વિદેશમાં જતું રહેવાનું? આને કઈ રીતે તમે પ્રેમમાં પાગલ કહેશો? આ પાગલ નહીં, પણ આ તો બહુ માસ્ટર માઇન્ડ કહેવાય ભાઈ. કેમ કે એને બધું પ્લાનિંગ કરી નાખ્યું પહેલાથી, વિમાનમાં બેસીને જતું રહેવાનું. તમે જુઓ, આને માસ્ટર માઇન્ડ કહેવાય ભાઈ. શું કહેવાય? Master mind. તો આવા લોકોથી પણ સાવધાન રહેવું જોઈએ. હવે આગળના સમયમાં આપણને જે કાંઈ પણ આ ફોરેસ્ટ અધિકારી એસીએફ ખાંભલાને લઈને કાંઈ પણ આપણને સમાચાર મળશે, ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો.